હેલો યુટ્યુબ ફેમિલી, તો આજના અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ અમારે જવાનું છે ફરવા. ક્યાં જવાનું છે એ તમે આગળના વિડીયોમાં જોજો. હેલો મિત્રો, તો આજ અમારે જવાનું છે ફરવા. તો જો, આ બધા આવવાના છે ફરવા. ક્યાં જવાનું છે અમે ત્યાં પહોંચી જાવી પછી તમને કહેશું. તો એ વિરાંશી, આયુષ, વિશ્વા. તો જો, અમે નીકળી ગયા છે, બધા હાલ્યા આવે છે પાછળ. અમે નીકળી ગયા છે, પાછળ હાલ્યા આવે છે. જો, બધા રિક્ષામાં બે ગયા છે, અમે જાય છીએ. તો જો, પૈસા નથી તે આમ બેઠા છે.
મંદી હાલે છે હીરામાં કઈ.
મંદી હાલે હીરામાં, તે આમ બેઠા છે એક રિક્ષામાં બધા હતા, આઠ જણા એક રિક્ષામાં જાય છે. મારી જગ્યા ન રહી, મારા અહીં છેલ્લે ઘોકડામાં બેહવું પડ્યું. જો તમે.
ગણપતિ ઉત્સવનું કર્યું છે ને, દેખાય?
હા, જો. હમાતા નથી બધા, બધા બે ગયા છે જો રિક્ષામાં. જાડા જાડા ભૂંબા જેવા છે આ બધા ભાઈઓ અમારા. અને હું એક બે ગઈ છું ઘોકડામાં. એમ વિશ્વા, આ બાજુ વિશ્વા બે ગઈ ઘોકડામાં.
બધું ભેગું હોય.
તો જુઓ, અમે આવી ગયા છે ગુરુકુળ. અમે આવી ગયા છે ગુરુકુળ. જો તમે, અમે આવી ગયા છે ગુરુકુળ. જો, બધા આવે છે પાછળ. જો, બધા પાછળ આવે છે. મારા બધા ભાઈ, મારા બા દેહમાંથી આવ્યા છે, મારા કાકાની છોકરી દેહમાંથી આવી છે. તમે બધા લઈને આવ્યા છે ગુરુકુળ. તો જો તમે, જો તમે, અમે આવી ગયા છીએ આ ગુરુકુળ. જો, આ મારા બા છે, નેન્સી, આ બધા મારા ભાઈઓ છે. જો, અમે આવી ગયા છીએ આ ગુરુકુળ. તમે જો, કેટલું મસ્ત છે. આ બધા અમે એટલા બધા આવ્યા છે, એટલા જણા. આ વિશ્વા, આ વિશ્વા. જુઓ તમે, કેટલું મસ્ત છે. બધા પાણી તરસ લાગી, બધા પાણી પીવા મળ્યા છે.
હવે આ બધે દર્શન કરશું. એ આયા વિશ્વા કોઈ પાસે.
જો તમે ભોળાનાથ, શંકર, પાર્વતી, ગણેશ દાદા, જો તમે.
સારું થઈ જાય.
જો તમે કેવું પાણી મસ્ત આવે છે, ફુવારા થાય છે. જો તમે આ પાણી જુઓ, કેટલું મસ્ત છે. આ છે ગુરુકુળ.
અહીંયા છેલ્લું.
કેટલું મસ્ત છે. અને જો ગણપતિ દા, તો હાલો આપણે ફોટા પાડી લેવી. જો ગોઠવાઈ ગયા છે ફોટા પાડવા. જો આ ફોટા પાડવાની શરૂ થઈ ગઈ છે, ગોઠવાઈ ગયા બધા ફોટા લાઈનમાં. એ છે ગણપતદા. જો તમે ગણપતદાની મૂર્તિ કેટલી મસ્ત છે. એ તો સરખું ઘરે બોલી લેવાનું. જો તમે કેટલા મસ્ત ફુવારા, જો મસ્ત ફુવારા થાય છે. જો તમે. નેન્સી, તો નાવું છે નેન્સી? જો કેટલું મસ્ત ફુવારા થાય છે, તમે જો છો. ભાઈ આવે છે, હું દેખાવ છું હરખી.
હા, નીકળ્યા કરે. આવે છે ફુવારા.
ફુવારા થાય છે બધું.
હા.
હાથી પાણી નાખે. વિશ્વા, હાથી પાણી નાખે છે. જો આ વિશ્વા આવી છે, વિશ્વા. હાથી પાણી નાખે છે, હાથી ફુવારો કરે છે. જો, નવાય નહીં, જોતો નવાય કાંઈ. જોવો, આયુષ ને વિરાંશી, જો પાણી તમે.
છે.
નવાય થોડું, આપણે ખાલી જોવાનું જ તે, આપણે જોવાતા આવ્યા છે. જોવો હે વિશ્વા, અહીં જો, હામું જો. આય. આપણે ખાલી જોવાતા આવ્યા છે ઈ.
આ બધે નળી મૂકી છે, નાથી પાણી આવે.
આપણે ખાલી જોવાનું જ તે હો વિશ્વા, નાવાનું નહીં, જોવાનું. નહીં નહીં, નવાય નહીં, નવાય નહીં, નવાય નવાય નો નવાય, જોવાનું જ તે. જુઓ. જો તમે, આ ફૂલા કેટલા મસ્ત છે. તમે જુઓ, ગુલાબના ફૂલ કેટલા મસ્ત ઉઘડ્યા છે. જુઓ તમે, કેટલું કટિંગ કરીને છતરિયું બનાવી છે. જો, નાની મોટી કટિંગ કરીને છતરી ટાઈપનું બનાવ્યું છે. કેટલું મસ્ત છે બધું ઝાડવા. કેટલા મસ્ત ઝાડવા છે, કટિંગ કરીને બનાવ્યું છે. નીલકંઠ વર્ણીની મૂર્તિ છે, નીલકંઠ વર્ણી. કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે, જો તમે. કેટલા મસ્ત ફૂલડા છે આ. જો તમે, કેવું કટિંગ કરીને ગોઠવું છે. જો તમે, કટિંગ કરીને કેટલું મસ્ત બનાવ્યું છે. જો, જો. જો તમે, આ કેટલી મસ્ત મૂર્તિ છે, રાધા કૃષ્ણની મૂર્તિ છે. જો તમે અહીંયા રાધા કૃષ્ણની મૂર્તિ, આ રાધા કૃષ્ણ છે. જવો વિશ્વા, મોરલા છે બધા. ક્યાં છે મોરલો? ઓલા પણ, હા, જો ઓલા પણ મોરલો છે એમ કે છે. જો ઓલા પણ મોટી હનુમાન દાદાની મૂર્તિ દેખાય છે, તમે જુઓ.
વાતાવરણ છે, જો તમે કેવું
કેટલું મસ્ત કોતરેલું છે, છત્રી ટાઈપ. જો તમે, છત્રી બનાવેલી છે કોતરીન. ઓલા પણ મોટી ભોળાનાથની મૂર્તિ છે, ઓલા પણ હનુમાન દાદાની મૂર્તિ છે. જો તમને દેખાય તે છે ઓલા પણ હનુમાન દાદાની મૂર્તિ, અહીંયા છે ભોળાનાથની મૂર્તિ. તો આપણે હમણાં અહીંયા જવાનું છે જોવા.
તો આજે જો આ કેવું વાતાવરણ છે.
વાતાવરણ તડકો.
અહીંયા છે ફૂલડા.
ક્યાં ફૂલડા છે?
છે મોટું મોટું.
મોટું મોટું મંદિર છે.
હા, અહીંયા જો કેવું ફુવારો ચાલે છે.
ફુવારો, હા, ના, એ ફુવારો ચાલુ છે જો.
કેવું પાણી છે જો.
બહુ પાણી છે, હા. નાવાનું મન થઈ જાય એવું પાણી છે. કાં વિરાંશી? નાવાનું મન થઈ જાય એવું પાણી છે. કેટલું તાજું તાજું પાણી છે, જો તમે. અહીં હાલે છે ફોટા શૂટિંગ હાલે છે, જો ફોટા પાડે છે સેલ્ફીમાં. આ લક્ષ્મી નારાયણજી છે. જો તમે, ફોટા પાડે છે મારા બા, મારા ફઈ ને બધા. જો તો છે અહીંયા જો લક્ષ્મી નારાયણની. જો તમે, કેટલું મસ્ત છે. જો મારા બા ને મારા ફઈ ને બધા આવ્યા છે અહીંયા. મારા બા દેહમાંથી આવ્યા છે, અમે ગુરુકુળ લઈને આવ્યા છે. જો તમે, બધા ફોટા પાડે છે અને જોવે છે બધું. જોવો.
વિશ્વ ક્યાં ગઈ?
તિરુપતિ બાલાજીની મૂર્તિ જુઓ તમે. જુઓ તમે, કેટલું મસ્ત છે. ઉપર શેષનાગ છે. જો કેટલા મસ્ત ફુવારા થાય. જો તમે, લાઈનમાં ગોઠવેલા છે. જો તમે, લાઈનમાં ફુવારા ગોઠવેલા. જો કેટલા મસ્ત ફુવારા થાય, કેટલું મસ્ત પાણી છે. નાવાનું મન થઈ જાય એવું પાણી. જોવો વિશ્વાને જો ફોટા પાડવા છે, ઊભી રહી છે એક્શન કરીને, આમ એક્શન કરીને ઊભી રહી છે વિશ્વા. જો વિનંચી, નેન્ચી બધા.
હાલે ને એમ છો. એ હાલે વિશ્વા.
જો તમે, કેટલું મસ્ત છે અહીંયા.
શિક્ષા આપે છે ગુરુજી.
ગુરુજી શિક્ષા આપે છે એવું છે? હે, જો તમે બધા, ગુરુજી શિક્ષા આપે છે ને બધા બેઠા છે. પાસે મોરલો છે, આ બાજુ હંસ છે. જો કેટલું મસ્ત છે.
હાલો.
જો કેટલું મસ્ત છે બધું.
કેટલું માણસો છે, તમે જો, કેટલું માણસો છે. શૂટિંગ હાલે છે. આ છે ભોળાનાથની મૂર્તિ, તમે જુઓ.
સપલા ક્યાં મૂક્યા?
આ છે ભોળાનાથની મૂર્તિ, કેવડી મોટી છે, જુઓ તમે. ભોળાનાથની મૂર્તિ છે આ. જુઓ તમે, કેવડી મોટી મૂર્તિ છે આ ભોળાનાથની, જોઈ શકો છો. જુઓ, કેવડી મોટી મૂર્તિ છે ભોળાનાથની, જુઓ તમે. એ નેનછું, નેનછું, તાર ચપ્પલ તો ન લાવી હું. જો, ભોળાનાથની મૂર્તિ કેવડી મોટી છે, જો તમે.
એના લઈ લે નીરલ.
હે, જો અહીંયા રાધા કૃષ્ણ રાસ રમે છે, વનમાં રાસ રમે છે. જો તમે આ મોરલો, આ રાધા કૃષ્ણ જુઓ તમે, રાસ રમે છે. જો બગીચો, જો તમે, કાન ને રાધા રાસ રમે છે. જો તમે અહીં મોરલો, ઓલા પડે હંસ. હા, નેન્સુ એટલે વિરાંશી, રાધા કૃષ્ણ જો તમે.
બહુ બધા ડાન્સ કરે છે.
કેટલું મસ્ત છે. તો ભાઈ આમ કરી તો ઊભી હોય એમ આવી જાવ. જો તમે, અહીંયા રાધા કૃષ્ણ રાસ રમે છે. જો રાધા કૃષ્ણ એ મોરલો છે, અહીંયા રાધા કૃષ્ણ રાસ રમે છે.
વિડીયો બંધ કરી.
કેટલો મસ્ત નજારો છે. આ છે.
હાલે. બોલો, ક્યાંય જોવા આવશે ફોટા પાડવા.
જો આ હાથી કેવડા મોટા છે. જો તમે, માથે હનુમાનદાદાની મૂર્તિ કેવડી મોટી છે. જો તમે, આ મંદિર કેટલું મોટું ભવ્ય મંદિર છે. જો, મોટું ભવ્ય મંદિર છે. જો તમે, આ મંદિર મોટું ભવ્ય, મોટી જબર હનુમાનદાદાની મૂર્તિ બેઠી છે અહીંયા. તમે જો, કેટલું માણસો છે. જો તમે, નકરું ચાર રીતે માણસો માણસો. મોટી છે.
જો બધા રિક્ષામાં બે ગયા છે, અમે જાય છીએ ઘરે. તો જો પૈસા નથી તો આમ બેઠા છે.
મંદી હાલે છે હીરામાં કઈ.